થોડા જ વરસાદમાં રાજકોટમાં ભરાયા પાણી. માધાપર ચોકડી પર જળબંબાકાર. અમીન માર્ગ, અયોધ્યા ચોક, શીતલ પાર્ક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. 150 ફૂટ રિંગ રોડ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. માર્ગો પર પાણી ભરાતા વાહનો બંધ પડી ગયા. રાજકોટમાં પાણી ભરાવવાની શરૂઆત થઈ છે. દર વર્ષે આ સ્થિતિ અહીંયા ઊભી થાય છે. માધાપર ચોકડી પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને અત્યંત મુશ્કેલી પડી. દર વર્ષે માધાપર ચોકડીમાં પાણી ભરાઈ જાય છે. રાજકોટના વોર્ડ નંબર 3માં માધાપર ચોકડી આવે છે. થોડા જ વરસાદમાં રાજકોટમાં વાહન ચાલકોને વાહનને ધક્કા મારવા પડ્યા. રાજકોટ મહાનગરપાલિકાના પાપે લોકો પરેશાન થઈ રહ્યા છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, માધાપર ચોકડીના દ્રશ્યો અમે જોયા, લોકો ખૂબ પરેશાન થયા. શું સ્થિતિ હવે રાજકોટની?
ચોક્કસ અત્યારે દ્રશ્યો બતાવશું. રાજકોટના વોર્ડ નંબર 3માં આવેલો આ વિસ્તાર છે. વોર્ડ નંબર 3 એ રાજકોટના ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજાનો આ વિસ્તાર છે. દ્રશ્યો આપણે સીધા બતાવવાનો પ્રયાસ કરીશું. વાહન ચાલકો કઈ રીતે પરેશાન થઈ રહ્યા છે જોઈ શકાય છે કે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. વોર્ડ નંબર 3 એ રાજકોટના ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા છે, તેમનો આ વિસ્તાર આવેલો છે અને અહીંયા ઠેર ઠેર પાણી ભરાવાની મુશ્કેલીઓનો સામનો અત્યારે કરવો પડતો હોય છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના માધાપર ચોકડી ખાતે અત્યારે હાઈટ ઉપરથી દ્રશ્યો બતાવી રહ્યા છે કે કઈ રીતે વાહન ચાલકો, જે ટેક્સ ભરતા લોકો કઈ રીતે પરેશાન છે. તમે શું કહેવા માંગશો ભાઈ, શું પરિસ્થિતિ છે અત્યારે?
રાજકોટમાં છેલ્લા સવારથી ઘણા ટાઈમથી આ વરસાદ ચાલુ છે. આપ જોઈ રહ્યા છો, છેલ્લા ઘણા સમયથી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાં આ અંગે વારંવાર જોગવાઈ કરવામાં આવે છે કે અમે કોઈ દિવસ પાણી ક્યાંય ભરાવા દેશું નહીં, જાહેર જનતાને કોઈ દિવસ પરેશાન કરશું નહીં અને એ લોકોને ચોમાસામાં મુશ્કેલી ન પડે એ માટે તમામ અમે પ્રયત્નો કરશું. પણ આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો, સામાન્ય વરસાદમાં પણ આ માધાપર ચોકડીમાં છેલ્લા ઘણા સમયથી પાણી ભરાય છે, છતાં કોર્પોરેશનવાળા કે કોઈ લાગતા વળગતા કોર્પોરેટર આ અંગે કોઈ ચોક્કસ નિર્ણય કરી શકતા નથી, જેની પારાવાર હાલાકી રાજકોટના લોકો છેલ્લા ઘણા વર્ષોથી ભોગવી રહ્યા છે.
બરોબર, કોણ છે કોર્પોરેટર અહીંયા તમારે?
અહીંના કોર્પોરેટર અમારે જાડેજાભાઈ છે, પછી અમારે ગાયત્રીબા વાઘેલા હતા અને અમારે બીજા બે કોર્પોરેટર છે ટીકુભા કરીને, એ અમારા અત્યારે હાલના કોર્પોરેટર છે.
ચોક્કસ પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ.
100% કરવી જોઈએ, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી આ માધાપર ચોકડી એ રાજકોટનું હૃદય ગણાવવા માંડ્યું છે. આ વિસ્તાર ઘણો ડેવલપ પણ થયો છે, પણ કોર્પોરેશન દ્વારા પૂરતી કાળજી ન લેવાને લીધે વારંવાર આવી હાલાકીઓ સામાન્યજનો ભોગવી રહ્યા છે.
ચોક્કસ જોઈ શકાય છે કે આ નાગરિકે ખૂબ સરસ વાત કરી. આ વિસ્તારના કોર્પોરેટર છે, કોર્પોરેટરો ચારે ચાર કોર્પોરેટરો છે, તેમની બેદરકારી કહી શકાય. જોઈ શકાય છે કે આ પારાવાર મુશ્કેલી, અનેક લોકો અત્યાર સુધીની અંદર પડી ગયા, પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ વિસ્તાર એ ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા છે, તેમનો આ વિસ્તાર છે અને દર વખતે પાણી ભરાય, જ્યારે પણ વરસાદ પડે. છેલ્લા 10 વર્ષથી આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે. જ્યારે આ વિસ્તારના કોર્પોરેટર કોંગ્રેસના હતા ત્યારે પણ આ પરિસ્થિતિ છે. આ વિસ્તારના કોર્પોરેટરો અત્યારે ભાજપના છે ત્યારે પણ આ પરિસ્થિતિ ઊભી થાય છે. આવનારા દિવસોની અંદર મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે સંકલન કરી અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ. સૌથી વધારે ખાડા હોય તો પણ રાજકોટના માધાપર ચોકડી ખાતે છે. હાઈવે ઓથોરિટી સાથે સંકલન ન થતું હોય તો સંકલન કરી અને પાણીના નિકાલની વ્યવસ્થાઓ કરવામાં આવે તેવું સ્પષ્ટ આપણે જણાવી રહ્યા છીએ. જોઈ શકાય છે કે આટલા બધા હજારો વાહન ચાલકો દરરોજ અહીંયાથી નીકળે છે, ટ્રાફિક જામ થાય, ખાડામાં લોકો પડી જાય, ગંભીર પ્રકારની ઈજાઓ થાય, તો તેના માટે જવાબદાર કોણ એ સૌથી મોટો સવાલ છે. અનેક બહેનો ફસાયા, વિદ્યાર્થીઓ ફસાયા, અનેક મુશ્કેલીઓનો સામનો લોકોને કરવો પડ્યો. ભાઈ, તમે શું કહેવા માંગશો? ખાડા પણ અહીંયા સૌથી વધારે છે.
મોટાભાઈ, ખાડામાં અત્યારે હમણાં છેલ્લા અઠવાડિયા અગાઉ રાજકોટ કોર્પોરેશનને વારંવાર રજૂઆત કરી, કોર્પોરેટરને વારંવાર રજૂઆત કરી કે માધાપર ચોકડીના ખાડા બુરો, તેમ છતાં કોર્પોરેશન કે કોર્પોરેટર દ્વારા ખાડા બુરવામાં ન આવ્યા. એટલા માટે એક જાગૃત એડવોકેટ છે, એમણે અઠવાડિયા પહેલા અહીંયા જેસીબી, રેતી, ટ્રેક્ટર મગાવી અને પોતાના ખર્ચે, સ્વખર્ચે આ ખાડા બુરેલા છે.
ખાડા બુરા કોને બુરા?
કોર્પોરેશનનું કામ એક એડવોકેટે કર્યું છે.
કોણ છે એડવોકેટ?
ગોપાલભાઈ ત્રિવેદી અત્યારે રાજકોટ એમએસીટી બાર એસોસિએશનના પ્રમુખ છે.
એને બુરા ગોપાલભાઈ.
એમને ગોપાલભાઈ ત્રિવેદીએ અઠવાડિયા અગાઉ પોતે રેતી કપચી.
ચોક્કસ અત્યારે મહાનગરપાલિકાની જે ટીમ આવી છે એ પણ બતાવશું. જો સારી કામગીરી કરે તો એ પણ અમે બતાવવા માટે રાજી છીએ અને લોકો પણ રાજી છે, પરંતુ તમે કરો સારી કામગીરી એ અમે બતાવશું. અત્યારે જોઈ શકાય છે કે પાણીના નિકાલની હવે વ્યવસ્થા કરવામાં આવી. 1.5 કલાકથી વાહન ચાલકો પડી ગયા, પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ રાજકોટના જે રાજમાર્ગો છે ત્યાંના. જોઈ શકાય છે કે પાણીના નિકાલની વ્યવસ્થા અત્યારે ચેક કરવામાં આવી. જોઈ શકાય છે, જો આ કદાચ પેલા પાણીના નિકાલની વ્યવસ્થા કરી હોત તો પારાવાર મુશ્કેલીઓનો સામનો વાહન ચાલકોએ ન કરવો પડ્યો હોત અને અનેક વાહન ચાલકો જે પડી ગયા ન હોત અને અનેક મુશ્કેલીઓનો સામનો લોકો કરી રહ્યા છે. અહીંયા જોઈ શકાય છે કે અનેક મુશ્કેલીઓનો સામનો કરતા લોકો અને વેરો ભરતા લોકો સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. અન્ય એક ભાઈ અહીંયા આવ્યા છે, એમની સાથે. ભાઈ, આ દ્રશ્યો જોઈને હું કહેવા માંગશો?
બસ એ જ કે આ બધા મ્યુનિસિપલ કોર્પોરેશને બધા આમાં બધી અગાઉની પરિસ્થિતિ ધ્યાને રાખીને આ બધી વ્યવસ્થા કરવી જોઈએ પાણી નિકાલની.
નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ.
દર વખતે આ થોડોક વરસાદ થાય તો રાજકોટમાં માધાપર ચોકડી છે ને, બે બે ફૂટ પાણી ભરાઈ જાય છે અને જો તમે જોઈ શકો વાહન વાળા બધા.
બરોબર, તો કેમ નિકાલ કરતા નથી?
હવે એ તો તંત્રને જાણવાનું, તંત્રને બધી વ્યવસ્થા કરવી પડે, કારણ કે તંત્રનું બધું જવાબદારીમાં આવે, એટલા માટે એને જવાબદારી નિભાવવી પડે ખરેખર તો.
લાઈન નાખી દેવી જોઈએ. બરોબર,
પબ્લિક, સામાન્ય પબ્લિક જોવો કેટલી હેરાન છે અત્યારે.
બરોબર, આ હાઈવે ઓથોરિટી યારે સંકલન કરી અને નિકાલની લાઈન નાખવી જોઈએ.
વ્યવસ્થા કરવી જોઈએ, ખરેખર કરવી જોઈએ.
ચોક્કસ.
મ્યુનિસિપલ ડિપાર્ટમેન્ટમાં આવે છે ખરેખર તો મ્યુનિસિપલે જવું પડે કે આમાં લોકો કેટલા હેરાન થાય છે.
આ આરએમસી જ આવે છે, આ નીચેનો ભાગ આરએમસી નો જ છે.
આરએમસીમાં જ આવે છે પછી જ
બરોબર, શું તકલીફ શું લોકોને પડે એ કયો, અને ખાડાઈ છે ભેગા.
એ છે. આમાં એક્સિડન્ટ થવાના, કોઈના જીવ જવાના ચાન્સ છે. જો તમે આમાં બે બે ફૂટ, અત્યારે થોડો વરસાદ બંધ થઈ ગયો એટલે ઓછું પાણી છે, અત્યારે બે બે ફૂટ ત્રણ ત્રણ ફૂટ પાણી અહીંયા ભરાઈ જાય છે.
દૂર સુધી ટ્રાફિક બતાવશું. જોઈ શકાય છે કે દૂર સુધી ટ્રાફિક જામ પણ થાય છે. આ ત્રણ મુશ્કેલી સૌથી વધારે, પાણી ભરાય, ટ્રાફિક થાય અને પોલીસ હોવા છતાં પણ ટ્રાફિક એટલા માટે થાય છે કે અહીંયા જે મસ્ત મોટા ખાડાના કારણે વાહન ચાલકો. બોલો ભાઈ, બોલો.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની યોગ્ય જવાબદારી હોવા છતાં જાગૃત નાગરિક તરીકે એડવોકેટે અહીંયા માધાપર ચોકડીમાં અહીંયા જેટલા પણ ખાડા છે એ અઠવાડિયા અગાઉ એમને પોતાના સ્વખર્ચે જેસીબી, ટ્રેક્ટર, રેતી, કપચી બધું નખાવી પોતાના ખર્ચે આ ખાડા કોર્પોરેશનનું કામ હોવા છતાં એમને આ ખાડા બુરાવ્યા છે.
બુરાઈવા. ચોક્કસ આપણને એક નવી વાત જાણવા મળી છે. અત્યારે જે આ વિસ્તારના કોર્પોરેટર છે ગોપાલભાઈ ત્રિવેદી, એમના દ્વારા જે પાણીના નિકાલ ની વ્યવસ્થા તો નહીં પરંતુ ખાડા બુરવામાં આવ્યા એવું નાગરિકનું કહેવું છે.
જી પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે.